ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્પર્ધામાં ગુજરાતની જુડો ટીમે પણ ભાગ લીધો છે, જેમાં એક્યાસી કિલોગ્રામ વધારે વજન ગ્રુપમાં સિલ્વર મેડલ મેળવી યશ પાટીલે વડોદરા અને ગુજરાતનું નામ રોશન કર્યું. હાલ ચેન્નઈ મુકામે રાષ્ટ્રીય કક્ષાની ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત જુડો ટીમે પણ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં પાટીલ યશનો એક્યાસી કિલોગ્રામથી વધારે વજન ગ્રુપમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી વડોદરા અને ગુજરાતનું ગૌરવ રાષ્ટ્રીય સ્તરે વધાર્યું છે. પાટીલ યશ હાલ ગુજરાત સરકાર દ્વારા વડોદરા ખાતે ચાલી રહેલ ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત કોચ શ્રી પ્રતિક ખત્રી અને ટ્રેનર કેસર ખાનના નેતૃત્વમાં તાલીમ લઈ રહ્યો છે. પાટીલ યશ આ વર્ષમાં બીજી વખત રાષ્ટ્રીય કક્ષાએ સિલ્વર મેડલ વિજેતા થયેલ છે. યશને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર અને જિલ્લા રમત વિકાસ અધિકારી દ્વારા ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને ગુજરાત તથા રાષ્ટ્રનું નામ વિશ્વમાં રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવી છે.